નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી, કલા પ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું વાંચન કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ એકથી સાતનું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ એકથી સાતમાં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો. આજે આપણે જોઈએ સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ આઠ પોઈન્ટ ચાર,
બાળકોનું મૃત્યુ. શું બાળકોનું મૃત્યુ વયસ્કોના મૃત્યુ કરતાં કોઈ રીતે અલગ હોય છે? અમુક સંદર્ભમાં હા, કારણ કે જે રીતે જીવન એક બાળકમાં અભિવ્યક્ત થાય છે તે પુખ્ત વ્યક્તિમાં થતી અભિવ્યક્તિ કરતાં અલગ છે. જો એક બાળકનું મૃત્યુ ત્યારે થઈ જાય જ્યારે તેની માતા હજુ તેને સ્તનપાન કરાવતી હોય અથવા તો તે ચાલીસ મહિનાથી ઓછી આયુનો હોય, તો એક અર્થમાં હજુ તે પૂરી રીતે સ્થાપિત થયેલું જીવન નથી. તેથી તે એક વયસ્કની મૃત્યુની સમાન નથી. હકીકતમાં તે અજીબ છે, પરંતુ તમે જોશો કે માતા પિતા આ પ્રકારના કિસ્સાઓમાં બાળકના મૃત્યુમાંથી ઘણા ઝડપથી બહાર આવી જાય છે. જો ચાર વર્ષથી વધુની ઉંમરનું બાળક મરી જાય તો તેમનું દુઃખ અને પીડા ઘણી વધારે હશે. જો તમે આવું કહેશો તો લોકો ઘણા ગુસ્સે થઈ જશે, તે એક અલગ બાબત છે, પણ જો તમે તેમનું નિરીક્ષણ કરો તો તમને જણાશે કે પ્રભાવ ઘણો ઓછો છે, કારણ કે માતા પિતાની ચેતનામાં પણ તે હજુ એક જીવન તરીકે સંપૂર્ણ રીતે સ્થાપિત થયેલું નથી, તે હજુ ઘડાઈ રહ્યું હોય છે. જ્યારે તમારું બાળક નવજાત હોય તે સમયે તેની સાથે તમારો સંપર્ક ઘણો વધારે હોય છે. તેઓ ચાર વર્ષના થાય ત્યાં સુધીમાં તેઓ આમ તેમ ભાગવા લાગે છે. તમે તેમને પકડી ન શકો. તેઓ દરેક જગ્યાએ જવા માગે છે, તેઓ દુનિયા જોવા માગે છે, પણ ચાર વર્ષના થાય તે પહેલાં તેઓ ઘણો સમય તમારી સાથે જ હોય છે, પરંતુ તેમની સાથે ભૌતિક રીતે જોડાયેલા હોવા છતાં તેમની સાથે તમારો સંબંધ એટલો મજબૂત નથી હોતો, કારણ કે તેઓ તેમના ભૌતિક શરીર સાથે જ વધુ મજબૂતીથી જોડાયેલા નથી હોતા. જો તમે જીવનને ધ્યાનથી જોશો તો તમે તે જાણી જશો. અત્યારે મદદ માટે ઘણા બધા તબીબી હસ્તક્ષેપ ઉપલબ્ધ છે, પરંતુ થોડા સમય પહેલાં સુધી ઘણા બાળકો કોઈપણ પ્રકારની બીમારી વિના ચાર વર્ષના થાય તે પહેલાં જ મૃત્યુ પામતા હતા. તેઓ આમ જ મૃત્યુ પામતા હતા, કારણ કે જીવન હજુ સંપૂર્ણ રીતે સ્થાપિત થયું નથી હોતું. જ્યારે આવું થાય ત્યારે કંઈક ગુમાવવાનો ભાવ હોય છે, પરંતુ માતા પિતાને બહુ વેદના થતી નથી. બાળકોમાં લગભગ ચાલીસથી અડતાલીસ મહિના સુધી તે જીવન માટે પ્રારબ્ધ કર્મની માત્રા હજુ નક્કી થઈ હોતી નથી. જીવન હજુ પણ એક નિર્ણય કરવાનો પ્રયત્ન કરી રહ્યું હોય છે. તેના કારણે જ ભારતીય પરંપરામાં એ વાત પર બહુ ભાર આપવામાં આવે છે કે આ સમય દરમિયાન શું શું કરવું જોઈએ. ગર્ભધારણ પહેલાં, ગર્ભધાનના સમયે, જન્મ અને ત્યારબાદના સમય માટે વિધિઓની એક આખી પ્રણાલી છે.
તે બસ એ વાતને સુનિશ્ચિત કરવા માટે છે કે તે એક એવું જીવન બને જે મહત્તમ પ્રારબ્ધ કર્મ પ્રાપ્ત કરે. મહત્તમ ગ્રહણ કરવું એટલા માટે મહત્વપૂર્ણ નથી કે તમે તેને વધુ પીડા હાથમાં લેવડાવવા માગો છો. તે તેને મોટો પરપોટો બનાવવા માટે છે જેમાં વધુ સંભાવનાઓ હોય. પણ વધુ સંભાવનાનો અર્થ સંભવતઃ વધુ પડકારો પણ થાય છે અને જેનો સરવાળે અર્થ કદાચ વધુ પીડા એવો પણ થઈ શકે છે. જ્યારે વધુ સંભાવનાઓ સાથે કંઈક આવે ત્યારે શક્યતા છે કે ઘણી ચીજોમાં ગડબડ થાય. તે જોખમ જ છે. તો જો આ જીવન સુદૃઢ થઈ જાય તો તે વધુ ચીજોને હાથમાં લે છે. જો તે એટલું સુદૃઢ નથી તો તે ઓછી ચીજો હાથમાં લે છે. તો પછી તમે જીવનને બને તેટલું સરળ અને સીમિત રાખશો. તે જ જીવનની પ્રકૃતિ છે. આંતરિક રૂપમાં પણ આવું જ છે. તો અડતાલીસ મહિના થવા સુધીમાં જો જીવન યોગ્ય રીતે સ્થિર અને સક્ષમ થઈ જાય તો તે ઘણી વધારે માત્રામાં પ્રારબ્ધ કર્મ પસંદ કરે છે. ક્યારેક પ્રકૃતિમાં આવું આપમેળે જ થાય છે, પરંતુ સામાન્ય રીતે તમે એવી સ્થિતિઓનું નિર્માણ કરવા માગો છો જ્યાં તમે એક મોટો પરપોટો ફૂલાવી શકો, જેથી નવું જીવન એક મોટી સંભાવનાને ધારણ કરે. આજના વિશ્વમાં લોકોને લાગે છે કે સંભાવનાનો અર્થ એ છે કે તમે કેટલા વધુ પૈસા કમાવ છો. જરૂરી નથી કે મોટી સંભાવનાનો અર્થ એ હોય કે વ્યક્તિ સમાજની દ્રષ્ટિમાં સારું કરે. અમુક રીતે તે એવું જીવન બની જાય છે જેને તમે અવગણી ન શકો. મોટાભાગના લોકોના જીવનને અવગણવામાં આવે છે. કદાચ કોઈનું ધ્યાન પણ ન જાય કે તેનું અસ્તિત્વ હતું કે નહીં. પરંતુ જ્યારે એક વખત પરપોટો મોટો બની જાય તો પછી તે કોઈ રણમાં હોય કે કોઈ જંગલમાં, એક ગામમાં હોય કે કોઈ શહેરમાં કે ક્યાંય પણ હોય, તેના પર ધ્યાન જશે, કારણ કે કોઈ રૂપમાં તે એક મોટો પરપોટો છે. શું તે એટલો મોટો છે કે સમગ્ર વિશ્વનું ધ્યાન તેના પર જાય? આપણે નથી જાણતા, પરંતુ જો કોઈ થોડો પણ મોટો પરપોટો બની જાય છે તો તે એક મોટી સંભાવના હોય છે. સામાન્ય રીતે મોટાભાગના લોકોને ચાર વર્ષ પહેલાંનું કંઈ પણ યાદ નથી રહેતું. તેનું કારણ એ છે કે શૈશવકાળ એવો સમય છે જ્યારે જીવને એ નિર્ણય કર્યો નથી હોતો કે તે પોતાને કેવો આકાર આપવા માગે છે. તે હજુ પણ નક્કી કરી રહ્યું છે કે વિસ્તરણ કરવું છે કે સંકોચન, અને શું કરવું અને કેટલું. જો બહુ ડરામણી અને આકરી સ્થિતિ હોય તો તે સંકુચિત થઈ શકે છે, જેથી ઓછા પ્રારબ્ધ કર્મ અને વધુ મજબૂત સપાટી સાથે તે સુરક્ષિત અનુભવ કરે. તે પોતાને ફેલાવવા નહીં ઈચ્છે. તે કારણે જ તમે કોઈપણ સંસ્કૃતિમાંથી આવતા હો, દરેક જગ્યાએ એ વાત પર ભાર મૂકવામાં આવ્યો છે કે કોઈ બાળક જ્યારે તમારી સામે આવે તો તમે ગમે તેટલા પરેશાન કેમ ન હો, તમારે એ બાળકને જોઈને સ્મિત કરવું જોઈએ. તમારે બાળક સાથે પ્રેમપૂર્વક વર્તન કરવું જોઈએ. ત્યાં સુધી કે સૌથી દૂરની આદિવાસી સંસ્કૃતિઓમાં પણ આ જાગરૂકતા છે કે તમારે એવું આરામદાયક વાતાવરણ બનાવવું જોઈએ કે તે પોતાનો વધુમાં વધુ વિસ્તાર કરે.
જો તમે થોડું પણ પ્રતિકૂળ વાતાવરણ બનાવશો તો તે સંકુચિત થવાનો નિર્ણય કરી શકે છે. આપણે નથી ઈચ્છતા કે આવું થાય. આ એવા નિર્ણયો નથી જે કોઈ જાગરૂક રીતે કરે છે. આ જીવનની પોતાની બુદ્ધિમત્તા છે જે આ નિર્ણયો કરે છે. ક્યારેક ક્યારેક અમુક મોટા બાળકોમાં એક બીજા પ્રકારનું મૃત્યુ થાય છે. અમુક બાળકોમાં આ જીવનકાળ માટેની પ્રારબ્ધ કર્મની માત્રા ક્યારેક યોગ્ય રીતે નક્કી થઈ નથી હોતી, તેથી તેઓ અચાનક મૃત્યુ પામે છે. સ્વસ્થ બાળકો આમ જ મૃત્યુ પામે છે. અભૂતપૂર્વ બુદ્ધિમત્તા ધરાવતા બાળકો કે જેઓ લોકોના બોધથી પરેની ચીજો કરે છે તેઓ ક્યારેક છ વર્ષ પહેલાં જ મૃત્યુ પામે છે, કારણ કે તેમના પ્રારબ્ધ કર્મને યોગ્ય રીતે નક્કી કરવામાં આવ્યા ન હતા. કેટલાય જન્મોની માહિતી તેમની અંદર પ્રગટ થવા લાગે છે. સામાન્ય રીતે તેને સંભાળવા માટે એક અલગ સ્તરની જાગરૂકતા અને અમુક અનાસક્તિની જરૂર હોય છે, પરંતુ એક બાળકમાં જ્યારે તે થાય ત્યારે તેનું શરીર તેને સંભાળી શકતું નથી અને તે ધ્વસ્ત થઈ જાય છે. આ અમુક કારણો છે જે દર્શાવે છે કે એક નવજાતનું મૃત્યુ કેવી રીતે વયસ્કના મૃત્યુ કરતાં થોડું અલગ હોય છે.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.